નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી બહેનોને લઈને મહત્વની અપડેટ સામે આવી છે. મુખ્યમંત્રી ભાનુબેન બાબરિયા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. સરદાર ગામે મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરાયું છે. સામાજિક અને ન્યાય અધિકારિતા તેમજ મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટ જિલ્લાના સરદાર ખાતે આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ તથા તકની અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંત્રીએ જણાવ્યું હતું કે અક્ષર જ્ઞાન અને પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ બાળક આંગણવાડી કેન્દ્રમાં જઈ શીખે છે ત્યારે બાળકની બીજી માતા યશોદા તેના ઉજ્જવળ ભવિષ્યની દરકાર લે છે. તો પૂર્વ પ્રાથમિક શિક્ષણ એ બાળકના શિક્ષણનો મહત્વનો પાયો છે, ત્યારે બાળકો આંગણવાડીઓમાં જઈ જ્ઞાન સાથે ગમ્મત મેળવી પાયાના શિક્ષણમાં મજબૂત બનશે. આ સાથે જ મંત્રીશ્રીએ આંગણવાડી કેન્દ્ર ખાતે વધુમાં વધુ વૃક્ષારોપણ અને કિચન ગાર્ડન બનાવવા પર પણ ભાર મૂક્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે રૂપિયા 45 લાખના ખર્ચે આંગણવાડી કેન્દ્ર તથા 1.5 લાખના ખર્ચે મેદાનનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ પ્રવીણાબેન રંગાણી, મામલતદાર કે.એચ. મકવાણા, તાલુકા પંચાયત સદસ્ય ચેતનભાઈ પાન અને સરદારના સરપંચ પિન્ટુભાઈ ઢાંકેચા, અગ્રણી મનહરભાઈ, મહિલા અને બાળ કલ્યાણ અધિકારી જનકસિંહ, સ્થાનિક આગેવાનો અને બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ધન્યવાદ.